વાગડ વિસ્તારમાં જેમાં કોંગ્રેસનું જેનું પ્રભુત્વ હતું તેવું તાલુકાના પૂર્વ પ્રમુખ કરશનભાઈ રબારી અને ભાદરોઈના સરપંચ ભોજાભાઈ રબારી આજે વિધિવત રીતે કોંગ્રેસને રામ રામ કરી અને ભાજપમાં જોડાયા છે. તાલુકાના પૂર્વ કોંગ્રેસના પ્રમુખ અને રબારી સમાજના યુવાન લડાયક નેતા કરશનભાઈ રબારી અને ભાદરોઈના સરપંચ ભોજાભાઈ રબારી પણ આજે સાંજે મહારાષ્ટ્ર અમરાવતીના સાંસદ નવનીત કૌર, સાંસદ વિનોદ ચાવડા અને જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલની ઉપસ્થિતિમાં વિધિવત રીતે કોંગ્રેસને રામ રામ કરી ભાજપમાં જોડાઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે કરસનભાઈ રબારી અને ભાદરોઈના સરપંચ ભોજાભાઈ રબારી કોંગ્રેસમાં ખૂબ જ મોટું નામ ધરાવતા હતા. ખાસ કરીને કોંગ્રેસનું સંગઠન મજબૂત બનાવવામાં તેમનો સિંહ ફાળો હતો, પરંતુ કોંગ્રેસથી વ્યથિત થઈને આજે તેઓ વિધિવત રીતે વિનોદ ચાવડા, નવનીત કૌર, દેવજીભાઈ વરચંદ અને કેશુભાઈ પટેલની ઉપસ્થિતિમાં તેઓ કોંગ્રેસને રામ રામ કરી ભાજપનો ખેસ ધારણ કર્યો છે અને સૌ રબારી સમાજના લોકોએ કરસનભાઈ રબારી અને ભોજાભાઈ રબારીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે.